નમસ્કાર દર્શક મિત્રો, ગ્રેટ ગુજરાત યુટ્યુબ ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. દેશ અને દુનિયાના તાજા અને મહત્વના સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે અમારી યુટ્યુબ ચેનલ ગ્રેટ ગુજરાતને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલા બેલના નિશાનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચતી રહે. મિત્રો, લોકસભાની ચૂંટણીને હવે માત્ર ગણતરીના દિવસો બાકી રહ્યા છે, પરંતુ આ ચૂંટણીની તારીખો જાહેર થવાની બાકી હતી, ત્યારે હવે આ આતુરતાનો અંત આવવાનો છે, કારણ કે ચૂંટણી પંચે જણાવ્યું છે કે 16 માર્ચના રોજ ચૂંટણીની તારીખો જાહેર કરવામાં આવશે. મિત્રો, ચૂંટણી પંચે વધુમાં કહ્યું કે સામાન્ય ચૂંટણીની સાથે કેટલાક રાજ્યોની વિધાનસભાની ચૂંટણીની તારીખો પણ શનિવારે બપોરે 3 વાગ્યે જાહેર કરવામાં આવશે. ચૂંટણી પંચની પત્રકાર પરિષદ પંચના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર લાઈવ સ્ટ્રીમ પણ કરવામાં આવશે. આ પહેલાં 15 માર્ચે ચૂંટણી પંચની બેઠક મળી હતી, જેમાં ચૂંટણીની તૈયારીઓની સમીક્ષા કરવામાં આવી હતી. વધુમાં ચૂંટણી પંચે શુક્રવારે કહ્યું કે લોકસભા ચૂંટણીની તારીખો 16 માર્ચે જાહેર કરવામાં આવશે. મિત્રો, ચૂંટણી પંચે વધુમાં ઉમેર્યું કે સામાન્ય ચૂંટણીની સાથે કેટલાક રાજ્યોની વિધાનસભાની ચૂંટણીની તારીખો પણ શનિવારે બપોરે 3 વાગ્યે જાહેર કરવામાં આવશે. મિત્રો, ચૂંટણીની તારીખોની જાહેરાત ચૂંટણી પંચના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર લાઈવ સ્ટ્રીમ પણ કરવામાં આવશે. વધુમાં 2019ની લોકસભાની ચૂંટણીમાં ભાજપે 2014ની સરખામણીમાં મોટી જીત હાંસલ કરી હતી. મિત્રો, 2014માં ભાજપે 282 સીટો જીતી હતી, જ્યારે 2019માં 303 સીટો પર જીત મેળવી હતી, જ્યારે એનડીએને 353 બેઠકો મળી હતી. મિત્રો, બીજેપીને 37.7%થી વધુ વોટ મળ્યા હતા, જ્યારે એનડીએને 45% વોટ મળ્યા હતા. મિત્રો, કોંગ્રેસને માત્ર 52 સીટો જીતી શકી હતી.